નમસ્કાર ધોરણ 9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનું પ્રકરણ નંબર 10 કાર્ય અને ઉર્જા એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. આ સિરીઝમાં આપણે તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. સાથે સાથે આપણે તમામ સ્વાધ્યાયના પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો જોઈએ પ્રશ્ન પહેલો, નીચેની યાદીમાં દર્શાવેલ પ્રવૃત્તિઓ જુઓ. તમારી કાર્ય શબ્દની સમજને આધારે વિચારો કે તેમાં કાર્ય થઈ રહ્યું છે કે નહીં. સમૂહમાં એક તળાવમાં તરી રહી છે. સુમા? તો હા ભાઈ, સુમા કાર્ય કરે છે. સુમા પોતાના હાથ અને પગ વડે બળ લગાવીને પાણીને પાછળ તરફ ધકેલે છે અને પોતે આગળની દિશામાં સ્થળાંતર કરે છે. એક ગધેડો પોતાની પીઠ પર ભાર ઉઠાવી રહ્યો છે. તો અહીંયા ના આવશે. ગધેડા દ્વારા થયેલ કાર્ય શૂન્ય છે. ગધેડો ચાલતો હોય તો બોજ ભારનું સ્થળાંતર સમક્ષિતિજ દિશામાં છે અને તેના દ્વારા બોજ ભાર પર લાગતું બળ ઉર્ધ્વ દિશામાં છે. અર્થાત બોજ ભારનું સ્થળાંતર અને બળ બંને પરસ્પર લંબરૂપે છે, પણ ચાલતી વખતે ગધેડો જમીન વડે લાગતા ઘર્ષણ બળ અને હવાના અવરોધ બળ વિરુદ્ધ કાર્ય કરે છે. ત્યાર પછી છે એક પવનચક્કી કૂવામાંથી પાણી ખેંચી રહી છે. તો અહીંયા કાર્ય થાય છે. પવનચક્કી કૂવામાંથી પાણી ખેંચતી વખતે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ વિરુદ્ધ કાર્ય કરે છે. ત્યાર પછી એક લીલા છોડમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થઈ રહી છે. તો અહીંયા કાર્ય થતું નથી. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન લીલા છોડના પાંદડા સ્થિર રહે છે, તેથી તેનું સ્થળાંતર શૂન્ય છે અને બળ પણ ગેરહાજર છે, તેથી કાર્ય થતું નથી. એક એન્જિન ટ્રેન રેલગાડીને ખેંચી રહ્યું છે. તો હા, એન્જિન વડે લાગતા ખેંચાણ બળ અને ટ્રેનના ડબ્બાઓનું સ્થળાંતર એક જ દિશામાં થાય છે, માટે કાર્ય થઈ રહ્યું છે. સૂર્યના તડકામાં અનાજના દાણા સુકાઈ રહ્યા છે, તો કાર્ય થતું નથી. અનાજના દાણાઓનું સ્થળાંતર શૂન્ય છે. સઢવાળી એક હોડી પવન ઉર્જાને કારણે ખસી રહી છે. તો અહીંયા કાર્ય થાય છે. પવનને લીધે સઢવાળી હોડી પર બળ લાગે છે અને તેનું સ્થળાંતર પણ બળની દિશામાં થાય છે. પ્રશ્ન બીજો, એક વસ્તુને જમીનથી કોઈ ચોક્કસ ખૂણે ફેંકવામાં આવે છે. તે એક વક્ર માર્ગ પર ભ્રમણ કરીને પાછી જમીન પર આવે છે. વસ્તુના માર્ગનું પ્રારંભિક અને અંતિમ બિંદુ એક જ સમક્ષિતિજ રેખા પર સ્થિર છે. વસ્તુ પર ગુરુત્વ બળ દ્વારા કેટલું કાર્ય થઈ રહ્યું છે તે જણાવો. તો પદાર્થના ગતિમાર્ગનું પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન જમીન પરથી સમક્ષિતિજ રેખા પર છે, તેથી પદાર્થનું સ્થળાંતર સમક્ષિતિજ દિશામાં થાય છે, પણ તેના પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ શિરોલંબ અધો દિશામાં છે, તેથી પદાર્થ પર ગુરુત્વ બળ દ્વારા થતું કાર્ય શૂન્ય છે. ત્રીજો છે, એક બેટરી એક વિદ્યુત ગોળાને પ્રકાશે છે. આ પ્રક્રિયામાં થતા ઉર્જા રૂપાંતરણોનું વર્ણન કરવાનું છે. તો સર્વપ્રથમ બેટરી રાસાયણિક ઉર્જાનું રૂપાંતરણ વિદ્યુત ઉર્જામાં કરે છે. પછી આ વિદ્યુત ઉર્જાના ભોગે ઉષ્મા ઉર્જા અને પ્રકાશ ઉર્જા બલ્બમાં ઉદ્ભવે છે. આપેલ પ્રક્રિયામાં ઉર્જાના રૂપાંતરણની શ્રેણી નીચે મુજબની છે. રાસાયણિક ઉર્જામાંથી વિદ્યુત ઉર્જા અને વિદ્યુત ઉર્જામાંથી ઉષ્મા ઉર્જા અને પ્રકાશ ઉર્જા. ચોથો પ્રશ્ન છે, 20 કિલોગ્રામ દળનો પદાર્થ તેના પર લાગતા કોઈ બળને લીધે તેના વેગમાં 5 મીટર પ્રતિ સેકન્ડથી 2 મીટર પ્રતિ સેકન્ડનો જેટલો ફેરફાર અનુભવે છે. બળ દ્વારા થતા કાર્યની ગણતરી કરવાની છે. તો અહીં એમ બરાબર 20 કિલોગ્રામ, પ્રારંભિક વેગ છે 5 મીટર પ્રતિ સેકન્ડ, અંતિમ વેગ વી છે 2 મીટર પ્રતિ સેકન્ડ. તો આપણે કાર્ય શોધવાનું છે. લાગતા બળને લીધે થતું કાર્ય, તો બળ કાર્ય બરાબર ગતિ ઉર્જામાં થતો ફેરફાર, તો અંતિમ ગતિ ઉર્જાના છેદમાં પ્રારંભિક ગતિ ઉર્જા. તો પહેલું છે 1ના છેદમાં 2 એમ વીનો સ્ક્વેર માઇનસ 1ના છેદમાં 2 એમ વીનો સ્ક્વેર. તો હવે 1ના છેદમાં 2 એમ એટલે દળ, V square minus U square. આપણી પાસે દળ કેટલું છે? 20 કિલોગ્રામ. વીનું મૂલ્ય છે 2 અને યુનું મૂલ્ય છે 5. હવે આપણે જોઈએ તો 10 ગુણ્યા 4 ગુણ્યા 4 માઇનસ 25 બરાબર, આપણે સાદું રૂપ આપીશું તો જવાબ આપણને મળશે -210 જૂલ. અત્રે પદાર્થ પર લાગતા બળ વડે થતું કાર્ય -210 જૂલ છે. ઋણ નિશાની સૂચવે છે કે પદાર્થ પર લાગતા બળનો પ્રકાર અવલોકન બળ છે, અર્થાત પદાર્થનું બળ મંદક બળ કહી શકાય. પાંચમો પ્રશ્ન છે, 10 કિલોગ્રામ દળની વસ્તુ ટેબલ પર એ બિંદુ પર રાખેલી છે, તેને બી બિંદુ સુધી લઈ જવામાં આવે. જો એ અને બીને જોડતી રેખા સમક્ષિતિજ હોય તો વસ્તુ પર ગુરુત્વ બળ દ્વારા થતું કાર્ય કેટલું હશે તે તમારો ઉત્તર તમારે જણાવવાનો છે. તો એક 10 ગ્રામની વસ્તુ છે, એને આપણે એ ખૂણાથી બી ખૂણા સુધી લઈ જવાનું છે અને ગુરુત્વાકર્ષણ બળની આપણે મૂલ્ય શોધવાનું છે. અહીં પદાર્થનું સ્થળાંતર એથી બે સમક્ષિતિજ દિશામાં છે. ગતિ દરમિયાન તેની ઊંચાઈમાં કોઈ જ ફરક પડતો નથી, એટલે એચ બરાબર 0. પદાર્થ પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ શિરોલંબ અધો દિશામાં છે, અર્થાત બળ કોને લંબરૂપે છે? તો સ્થળાંતરને. હવે ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય ડબલ્યુ બરાબર એમ ગુણ્યા જી ગુણ્યા એચ, જ્યાં આ જી છે એ ગુરુત્વીય પ્રવેગ છે, જ્યારે એચ છે એ ઊંચાઈ છે અને એમ છે એ દળ છે. દળનું મૂલ્ય આપેલું છે, જીનું મૂલ્ય આપેલું છે, પણ એચનું મૂલ્ય શૂન્ય થશે. તો કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકારથી જવાબ મળશે 0. આમ અત્રે પદાર્થ પર ગુરુત્વાકર્ષણ બળ દ્વારા થતું કાર્ય શૂન્ય હશે. છઠ્ઠું, મુક્ત પતન કરતી વસ્તુની સ્થિતિ ઉર્જા સતત ઘટતી જાય છે. શું તે ઉર્જા સંરક્ષણના નિયમનું ઉલ્લંઘન કરે છે? શા માટે? તો મુક્ત પતન કરતા પદાર્થની સ્થિતિ ઉર્જા EP ક્રમિક ઘટે છે. પદાર્થ શિરોલંબ અધો દિશામાં ગતિ કરે છે, તેથી તેનો વેગ ક્રમિક વધે છે. પરિણામે તેની ગતિ ઉર્જા ઈ કે, જે કાઇનેટિક ઉર્જા કહેવામાં આવે છે, ક્રમિક રીતે વધે છે. ગતિપથ પરના દરેક બિંદુ આગળ કુલ યાંત્રિક ઉર્જા EP plus E કે અચળ રહે છે. ઉર્જા સંરક્ષણના નિયમનું ઉલ્લંઘન થતું નથી. સાતમો પ્રશ્ન છે, જ્યારે તમે સાયકલ ચલાવો છો ત્યારે કયા કયા ઉર્જા રૂપાંતરણો થાય છે? તો સર્વપ્રથમ આપણે લીધેલા ખોરાકની આંતરિક ઉર્જા રાસાયણિક ઉર્જા સ્નાયુ શક્તિમાં રૂપાંતરિત થાય છે. જ્યારે આપણે સાયકલનું પેડલ લગાવીએ છીએ ત્યારે આપણી સ્નાયુ શક્તિ સાયકલની ગતિ ઉર્જામાં રૂપાંતરિત થાય છે. તેના લીધે સાયકલ ચાલે છે. તર્ક પરાંત ત્યાર ઉપરાંત થોડીક સ્નાયુ શક્તિ રસ્તા વડે સાયકલના ટાયર પર લાગતા ઘર્ષણ બળ વિરુદ્ધ ગતિ કરવામાં પણ વપરાય છે. થોડીક સ્નાયુ શક્તિ ઉષ્મા ઉર્જા રૂપે પણ વિખેરણ પામે છે. આઠમો પ્રશ્ન છે, જ્યારે તમે તમારી બધી જ તાકાત લગાવીને એક મોટા પથ્થરને ધકેલવાનો પ્રયત્ન કરો છો, પરંતુ તેને ધકેલવામાં નિષ્ફળ જાઓ છો, શું આ અવસ્થામાં ઉર્જાનું રૂપાંતરણ થાય છે ખરું? તમારા દ્વારા વપરાયેલી ઉર્જા ક્યાં જાય છે? તો હા ભાઈ, ઉર્જાનું રૂપાંતરણ થાય. જ્યારે આપણે મોટા પથ્થરને ધકેલવા માટે તેના પર મોટું બળ લગાવીએ છીએ ત્યારે તે બળ કાર્ય ત્યારે જ થયું કહેવાય કે જ્યારે પથ્થરનું સ્થળાંતર થાય. પણ અહીં પથ્થરનું સ્થળાંતર થતું નથી, તેથી કાર્ય થતું નથી, પણ આપણે થાકી જઈએ છીએ, કારણ કે આપણા સ્નાયુ શક્તિ સ્નાયુ તંતુઓનું વિસ્તરણ અને સંકોચન કરવામાં ખર્ચાઈ જાય છે. તે ઉષ્મા ઉર્જામાં રૂપાંતરિત થાય છે. નવમો પ્રશ્ન છે, દાખલા સ્વરૂપે એક ઘરમાં એક મહિનામાં 250 યુનિટ ઉર્જા વપરાય છે. આ ઉર્જા જૂલ એકમમાં રૂપાંતરિત કરવાની છે. તો એક યુનિટ ઉર્જા બરાબર 1 કિલો વોટ આવર થશે. 3.6 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ થશે, જે 250 યુનિટ ઉર્જા બરાબર 250 ગુણ્યા 3.6 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ, જેને આપણે જૂલમાં પરિવર્તિત કરીએ તો 9 ગુણ્યા 10ની 8 ઘાત જૂલ થશે. દસમો પ્રશ્ન છે, 40 કિલોગ્રામ દળની વસ્તુને જમીનથી 5 મીટરની ઊંચાઈ પર લઈ જવામાં આવે છે, તેની સ્થિતિ ઉર્જા કેટલી થાય છે? જો આ વસ્તુને મુક્ત પતન કરાવવા દેવામાં આવે તો તે જ્યારે અડધા રસ્તે પહોંચે ત્યારે તેની ગતિ ઉર્જાની ગણતરી કરવાની છે, જ્યાં આપણે ગુરુત્વીય પ્રવેગ જી બરાબર 10 મીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર લેવાનો છે. અહીં આપણને 40 કિલોગ્રામ દળની વસ્તુ કીધી, 5 મીટર ઊંચાઈએ પહોંચાડવાની છે. ગુરુત્વીય પ્રવેગનું મૂલ્ય આપણને 10 આપી દીધું, પ્રારંભિક વેગ 0 છે. અહીં આપણે સ્થિતિ ઉર્જાની ગણતરી કરીએ તો EP is equal to M ગુણ્યા જી ગુણ્યા એચ, બધાની કિંમત આપણે આપેલી છે. બધાનો ગુણાકાર કરતા આપણને 2000 જૂલ જવાબ મળે. જ્યારે આ પદાર્થને મુક્ત પતન કરવા દેવામાં આવે ત્યારે તેની સ્થિતિ ઉર્જા ગતિ ઉર્જામાં ફેરવાય છે. જ્યારે પદાર્થ નીચે તરફ અડધી ઊંચાઈએ હોય છે ત્યારે અધો દિશામાં તેણે કાપેલું અંતર એસ બરાબર એચ ઊંચાઈ એટલે કે અડધી ઊંચાઈએ 2.5 મીટર થાય છે. ધારો કે આ સ્થાને પદાર્થનો વેગ વી કેટલો હશે? તો V square minus U square is equal to 2 a S માં V square minus U square બરાબર 2 ગુણ્યા જી ગુણ્યા એચ જોઈએ તો V square minus U square, તો you square તો 0 આપેલી છે એટલે 0નો વર્ગ થશે 2 ગુણ્યા 10 ગુણ્યા અહીંયા અડધું અંતર છે એટલે 2.5, તો વી સ્ક્વેર બરાબર 50 મીટર સેકન્ડનો સ્ક્વેર મળે. ગતિ ઉર્જા E K is equal to 1/2 એમવીનો square કરતા આપણે સૂત્રમાં કિંમત એપ્લાય કરીશું તો આપણને જવાબ મળશે 1000 જૂલ. 11મો પ્રશ્ન છે, પૃથ્વીની ચારેય તરફ ફરતા કોઈ ઉપગ્રહ પર ગુરુત્વ બળ દ્વારા કેટલું કાર્ય થશે? તમારા જવાબનું વ્યાજબીપણું ચકાસો. તો એમાં આવશે 0. જ્યારે ઉપગ્રહ પૃથ્વીની આસપાસ વર્તુળાકાર પથમાં પરિક્રમણ કરે છે ત્યારે આપેલા બિંદુ ધારો કે પી પાસે અતિસૂક્ષ્મ સમયગાળામાં તેનું સ્થળાંતર છે, ત્યાં દોરેલા સ્પર્શકની દિશામાં હોય છે, પણ ઉપગ્રહ પર લાગતું પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ ત્રિજ્યાવર્તી દિશામાં કેન્દ્રગામી હોય છે. હવે વર્તુળાકાર પથ પર આપેલ બિંદુ પાસેનો સ્પર્શક હંમેશા તે બિંદુ પાસે ત્રિજ્યાને લંબરૂપે હોય છે. તેથી ગુરુત્વાકર્ષણ બળ એફ સ્થળાંતરને લંબરૂપે છે. તે દર્શાવે છે કે ઉપગ્રહનું સ્થળાંતર એસ ગુરુત્વ બળ એફની દિશામાં થતું નથી, તેથી સ્થળાંતર શૂન્ય છે. ગુરુત્વ બળ દ્વારા થયેલું કાર્ય એફ ડબલ્યુ બરાબર એફ ગુણ્યા એસ, જ્યાં આપણે એસ કેટલું લીધું? શૂન્ય, તો કોઈનો પણ ગુણાકાર 0 સાથે કરતા 0 જવાબ મળે છે. તો હવે જોઈએ 12મો પ્રશ્ન કે કોઈ વસ્તુ પર લાગતા બળની ગેરહાજરીમાં તેનું સ્થળાંતર થશે. વિચારો. આ પ્રશ્નની બાબતમાં તમારા મિત્રો તથા શિક્ષક સાથે ચર્ચા વિમર્શ કરવાનો છે. તો હા, પદાર્થ પર બળ લાગતું ન હોય તો એફ બરાબર 0. તેથી ન્યૂટનની ગતિના બીજા નિયમ દ્વારા એફ બરાબર એમ ગુણ્યા એ પરથી 0 બરાબર એમ ગુણ્યા ડિસ્ટન્સ, ડી મતલબ ડિસ્ટન્સ, પણ દળ ક્યારેય શૂન્ય ના હોઈ શકે, ડિસ્ટન્સ હજુ શૂન્ય હોઈ શકે. આવા કિસ્સામાં પદાર્થ સ્થિર અવસ્થામાં હોય તો સ્થિર રહેશે અને જો સુરેખ પથ પર ગતિ કરતો હોય તો તે પોતાની ગતિ ચાલુ રાખશે. ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ, તેની ઉપરોક્ત બીજી સ્થિતિમાં પદાર્થનું સ્થળાંતર થાય છે પણ બળ ગેરહાજર છે. ટૂંકમાં ન્યૂટનની ગતિના પ્રથમ નિયમ અનુસાર પદાર્થ પર બળ લાગતું ન હોય તો પદાર્થ પોતાની ગતિ અચળ વેગથી ચાલુ રાખે છે. 13મો પ્રશ્ન છે, કોઈ વ્યક્તિ ભૂસાથી ભરેલ ગાંસડીને પોતાના માથા પર 30 મિનિટ સુધી રાખે છે, પછી થાકી જાય છે. શું તેણે કોઈ કાર્ય કર્યું કહેવાય? તમારા જવાબનું વ્યાજબીપણું ચકાસો. તો ના ભાઈ, આણે કાર્ય કોઈ કરેલું નથી. તે વ્યક્તિએ કાર્ય કર્યું નથી, કારણ કે અહીં વ્યક્તિ ગાંસડીને પોતાના સ્નાયુ શક્તિના ઉપયોગથી ઊંચકે છે, એટલે કે બળ લગાવે છે, પણ ગાંસડીનું સ્થળાંતર થતું નથી, અર્થાત સ્થળાંતર બરાબર 0. તેથી વ્યક્તિ વડે થતું કાર્ય એફ ગુણ્યા એસ બરાબર આપણને કેટલું મળશે? શૂન્ય. વ્યક્તિ ગાંસડી ઉંચકવા માટે પોતાની સ્નાયુ શક્તિ વાપરે છે, તે વખતે સ્નાયુઓ ખેંચાય છે અને સંકોચાય પણ છે, તેથી ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે, પરિણામે વ્યક્તિ થાકી જાય છે. 14મો પ્રશ્ન છે, એક વિદ્યુત હીટરનો પાવર 1500 વોટ છે, 10 કલાકમાં તે કેટલી ઉર્જા વાપરશે? તો P is equal to 1500 વોટ, ટી 10 કલાક. પાવર ગુણ્યા સમય કરીએ તો આપણને જવાબ મળશે 15 યુનિટ. કેટલો મળશે? 15 યુનિટ. જ્યારે આપણે કોઈ સાદા લોલકને એક છેડે લઈ જઈને છોડી દઈ લોલક દોલન કરાવીએ છીએ ત્યારે થતા ઉર્જાના રૂપાંતરણની ચર્ચા પરથી ઉર્જા સંરક્ષણના નિયમને સ્પષ્ટ કરો. લોલક આખરે સ્થિર અવસ્થામાં કેમ આવી જાય છે? છેવટે તેની ઉર્જાનું શું થાય છે? શું તે ઉર્જા સંરક્ષણના નિયમનું ઉલ્લંઘન કરે છે? તો જોઈએ, અહીંયા આપણને ડાયાગ્રામ આપેલો છે, તેના પરથી ચર્ચા કરીએ કે અવગણ્ય દળવાળી દોરીના છેડે લટકતી અને એક જ ઉર્ધ્વ તલમાં દોલિત થતા નાના દળદાર પથ્થરની રચનાને સાદું લોલક કહેવાય છે. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે એ સાદા લોલકનું સમતોલના સ્થાન મધ્યમાન સ્થાન છે. હવે જ્યારે સાદા લોલકના ગોળાને સી બિંદુ સુધી સ્થળાંતરિત કરવામાં આવે છે ત્યારે તે ગુરુત્વીય સ્થિતિ ઉર્જા મેળવે છે. સી બિંદુ પાસે તેની ગુરુત્વીય સ્થિતિ ઉર્જા મહત્તમ EP is equal to M ગુણ્યા જી ગુણ્યા એસ જેટલી છે અને તેનો વેગ ત્યાં શૂન્ય હોવાથી ગતિ ઉર્જા EK is equal to 0 થશે. સી બિંદુ આગળથી ગોળાને મુક્ત કરતા તે મધ્યમાને સ્થાન એ તરફ ગતિ કરવા લાગે છે. તે વખતે તેનો વેગ વધવા લાગે છે. પરિણામે તેની ગતિ ઉર્જા વધે છે અને ઊંચાઈ ઘટવાથી સ્થિતિ ઉર્જા ઘટે છે. ગતિપથના વચગાળાના બી સ્થાને તેની ઉર્જા અંશતઃ સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા રૂપે હોય છે. મધ્યમાન સ્થાને તેની ઉર્જા સંપૂર્ણપણે ગતિ ઉર્જા રૂપે હોય છે, અર્થાત મહત્તમ હોય છે અને ત્યાં એચ બરાબર 0 હોવાથી સ્થિતિ ઉર્જા ઈ કે શૂન્ય હોય છે. ગોળાની એ થી ડી તરફની ગતિ દરમિયાન તેની ગતિ ઉર્જા ધીમે ધીમે સ્થિતિ ઉર્જામાં રૂપાંતરિત થાય છે. તેથી ગતિ ઉર્જા ઘટે છે અને ગોળાનો વેગ પણ ઘટે છે. બિંદુ ડી પાસે ફરીથી તેની ઉર્જા સમગ્રતા સ્થિતિ ઉર્જાને રૂપે હોય છે અને ગતિ ઉર્જા શૂન્ય હોય છે. આમ સાદું લોલક જ્યારે અંત્ય બિંદુઓ સી અને ડી વચ્ચે દોલન કરે છે ત્યારે સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા એકબીજામાં સતત રૂપાંતરિત થયા કરે છે, પણ તેમનો સરવાળો ઈપી ઈકે અર્થાત કુલ યાંત્રિક ઉર્જા ઈનો અચળ રહે છે. સાદા લોલકની ગતિ દરમિયાન તેની ઉર્જા દ્રઢ આધાર પાસે ઉર્ધ્વતા ઘર્ષણ બળ અને હવાના ઘર્ષણ બળ વિરુદ્ધ ગતિ કરવામાં ખર્ચાય છે, જે ઉર્જા ઉષ્મા ઉર્જા રૂપે વિખેરણ પામે છે. આમ જેમ જેમ સમય પસાર થાય તેમ તેમ લોલકની ઉર્જા ઘટતી જાય છે અને અંતે શૂન્ય બને છે. તેથી સાદું લોલક સ્થિર અવસ્થામાં આવી જાય છે. તેથી સ્પષ્ટ છે કે અહીં ઉર્જા સંરક્ષણ નિયમનું ઉલ્લંઘન થતું નથી. 16મો પ્રશ્ન થોડો દાખલા સ્વરૂપે છે મિત્રો. એમ દળ ધરાવતી વસ્તુ એક અચળ વેગ વી થી ગતિમાન છે. વસ્તુને સ્થિર અવસ્થામાં લાવવા તેના પર કેટલું કાર્ય કરવું પડે? તો અહીંયા આપણે એનો દાખલો ગણેલો છે. ધીમે ધીમે સ્ક્રોલ કરીએ છીએ, જે તમારે જોતું જવાનું છે. ત્યાર પછી 17મો પણ દાખલો છે, જે પણ તમારે વિડીયો પોઝ કરીને જોઈ લેવાનો છે.
18મો પણ મિત્રો દાખલો જ છે, તો એને પણ તમે વિડીયોને પોઝ કરીને લખી શકો છો. ધીમે ધીમે આપણે સ્ક્રોલ કરી દઈએ છીએ, જે તમારે જોતું જવાનું છે. 19 અને 20 પણ સામાન્ય રીતે દાખલા જેવું જ છે, એની કોઈ પેલી ક્લાસિફાઈ કરવાની જરૂર નથી. 21મો પ્રશ્ન છે, મુક્ત પતન કરતી એક વસ્તુ જમીન પર પડીને સ્થિર થાય તો તેની ગતિ ઉર્જાનું શું થાય? તો જ્યારે પદાર્થ મુક્ત પતન કરે છે ત્યારે તેની ગુરુત્વીય સ્થિતિ ઉર્જા ગતિ ઉર્જામાં રૂપાંતરિત થાય છે. પદાર્થ જ્યારે જમીન પર પડીને સ્થિર થાય ત્યારે પદાર્થની ગતિ ઉર્જા ઉષ્મા ઉર્જામાં ફેરવાય છે, ધ્વનિ ઉર્જામાં ફેરવાય છે અને પદાર્થની સ્થિતિ ઉર્જા જમીનની સ્થિતિ ઉર્જામાં ફેરવાય છે, કારણ કે પદાર્થમાં વિકૃતિ ઉદ્ભવે છે તથા જમીન થોડીક બદલાઈ જાય છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.